ગઈકાલે દેશ આર આંગણવાડી માટે જે કંઈક બી અભાવ લાગી રહ્યા હતા તેની માટે મીડિયામાં અમે જાણ કરી મીડિયા કર્મીઓ અમને સાથ આપ્યો ત્યાર પછી મીડિયામાં અહેવાલ કર્યા મીડિયા તો તંત્ર દોરતું થયું હજુ ચોવીસ કલાક પણ પૂરા નથી થયા અને અહીંયા કામ કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અત્યારે પચાસ ટકા જેટલું કામકાજ મુકમલ પૂરું થયું છે અહીંયા અને બીજું કામ પણ કરવા માટે આવવાના જે અધિકારીઓ તેવી જાણ કરીને ગયા છે અમને તે બદલ અમે ડભોઈ મીડિયા નું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અત્યારે વાલીઓને પણ સારું લાગ્યું છે અને જે બાળકો ગઈકાલ સુધી ઓછા આવતા હતા તે અત્યારે પરફેક્ટલી આવ્યા છે બધા જ છોકરાઓ ને વાલીઓ સમક્ષથી પણ મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ ને મીડિયાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને આવનારા ટાઈમમાં પણ ડભોઈ ભુરિયા આ રીતના અમને સાથ સહકાર આપશે તેવી અમને આશા છે મહોડી ભાગોળની બહાર દેસાઈયાર્ડમાં જે આંગણવાડી આવેલી છે એ કેટલા વખતથી ત્યાં ગંદકી હતી અત્યારે મીડિયા અમે સરકારને પ્રસિદ્ધ કરતા હતા કે એ અહીંયા આવે અને સાફ સફાઈ કરે પણ એ કોઈ પગલાં લેતા નહોતા અમે મીડિયાનો સહારો લઈને એ લોકોને બોલાવીને અહીંયા જે એ લોકોએ પ્રસિદ્ધ કર્યું છે મીડિયાવાળાએ તેના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે અમારા બે ત્રણ વિસ્તારના જે છોકરાઓ હતા એ અહીંયા આવીને ભણે છે અત્યારે આજના દિવસે એ લોકોએ સાફ સફાઈ કરાઈ છે અહીંયા ચોખ્ખું કરાવી દીધું છે આજુબાજુ જે પણ ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે અમારા જે મચ્છર અને જે માખી થતી હતી તેના બદલ તે બદલ સાફ સફાઈ કરાઈ છે એમણે અહીંયા આજુબાજુનો કચરો સાફ સફાઈ કરાયો છે અમારા જે છોકરાઓ છે અહીંયા આંગણવાડીમાં આવીને ભણે છે તેના બદલ અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે